કઈ બાબતને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે, શું માંગ?
જે રીતે સમગ્ર ગુજરાતમાં એસઆઈઆરની કામગીરીમાં ફોર્મ 7નો દુરુપયોગ કરી અને લાખોની સંખ્યામાં મતોને કાઢવા માટેનું જે ષડયંત્ર કરવામાં આવ્યું છે ભારતીય જનતા પાર્ટીના આગેવાનો દ્વારા, એ સીધો લોકતંત્ર પર પ્રહાર કરવામાં આવ્યો છે. ત્યારે આજે આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિએ રેલી કાઢી અને આવા લાખો લોકો સામે એફઆઈઆર થાય એની માટેનું કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આણંદ જિલ્લામાં 63,000 જેવી ફોર્મ 7ની અરજીઓ આવી હતી, જ્યારે એ અરજીઓમાં એક જ નામે 20 20, 25 25, 30 30 નામોને સામે અરજીઓ કરવામાં આવી છે. ત્યારે અમારી કલેક્ટરશ્રીને રજૂઆત હતી કે આ ભારતીય જનતા પાર્ટીના જે પણ આગેવાનો, જે પણ કાર્યકર્તાઓ આ રીતે ખોટી રીતે બદઇરાદાથી લોકતંત્ર પર પ્રહાર કરવામાં આવ્યો છે અને ફોર્મ 7 ભરવામાં આવ્યું છે, એના સામે કાયદાસરની કાર્યવાહી કરવામાં આવે. જ્યારે અમે પોલીસ સ્ટેશનમાં જઈએ છીએ ત્યારે પોલીસ આની સામે એફઆઈઆર કરવા માટે વાંધો ઉઠાવે, ત્યારે કલેક્ટરને અમે રજૂઆત કરી છે કે ચૂંટણી પંચ દ્વારા આની સામે એક્શન લે, તો કલેક્ટરશ્રીએ આશા રાખી છે કે તમે અમને અરજીઓ આપશો તો ચૂંટણી પંચ જે પણ કહેશે એની સામે કાર્યવાહી કરવામાં આવશે.